નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. ફરી સ્વાગત છે ફિઝિકલ એજ્યુકેશન બીડુ ચેનલની અંદર. વચ્ચે એક બે દિવસ છે એનો વિરામ આપણે લીધેલો હતો. એનું મુખ્ય કારણ એ જ હતું કે આજુબાજુની અંદર ખૂબ જ કોલાહલ હતું અને ડિસ્ટર્બન્સ થતું હતું, એટલા માટે આપણે બે દિવસ છે એનો વિરામ લીધેલો હતો. આજે બિલકુલ શાંત વાતાવરણ છે અને આજે ફરી આપણી વિડીયો સિરીઝ છે એને કન્ટિન્યુ કરવાના છીએ. તો કેટલીક કોમેન્ટ પણ આવેલી હતી કે સાહેબ કેમ વિડીયો અપલોડ થતા નથી, તેમને પણ જવાબ આપ્યો. અને કેટલાક જે મિત્રો છે એના કોલ પણ આવેલા હતા. કેટલીક જે છે એ નેગેટિવ બાબતો છે એની પણ ચર્ચા થયેલી હતી, જેની અંદર ખાસ એક બાબત એ હતી કે વોટ્સએપની અંદર જે વિડીયો શેર કરવામાં આવે છે એને દરેક ગ્રુપમાં શેર કરવા કરતાં એક ગ્રુપ નવું બનાવી નાખો, આવી પણ એક મેસેજ મળ્યો હતો. તો પેલું એ કે આપણે કોઈ પૈસા કમાવાની ગણતરી કે કોઈ પણ એવી લાલચ ખાતર આ ચેનલ છે એને બનાવેલી નથી. અને આપણો ઉદ્દેશ્ય એ છે કે શારીરિક શિક્ષણની તૈયારી માટેની પણ કોઈ ચેનલ હોય અને એની અંદરથી પણ તૈયારી કરે લોકો અને શારીરિક શિક્ષણની અંદર પણ અવ્વલ દર્જાની છે એ એક્ઝામ લેવાય, આવો આપણો ઉદ્દેશ્ય છે. બીજું એ કે હવેથી વોટ્સએપ ગ્રુપની અંદર કોઈ પણ ગ્રુપની અંદર શેર કરવામાં આવશે નહીં. આજે આ છેલ્લો વિડીયો છે જે દરેક ગ્રુપની અંદર શેર કરવામાં આવશે. ત્યારબાદ હવેથી જે પણ વિડીયો છે એ આવશે એ દરેક દરેક વિડીયો છે એ ટેલિગ્રામ ચેનલની અંદર સીધી લિંક મૂકવામાં આવશે. એ સિવાય બીજી કોઈ જગ્યાએ છે એ શેર કરવામાં આવશે નહીં. એટલા માટે ખાસ જે પણ તૈયારી કરે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર ખાસ જોડાઈ જાય. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, એની અંદરથી અથવા તો મને જાણતા હોય તો મને વોટ્સએપ મેસેજ કરી અને પણ મેળવી શકો છો. અને જે કોઈ જોડાણેલા છે એનો સંપર્ક કરી પણ તમે વોટ્સ ટેલિગ્રામ ચેનલની લિંક તમે મેળવી શકો છો. એનાથી બનશે કે જે તૈયારી કરવાવાળો વર્ગ છે, જેને ખરેખર તૈયારી કરવી છે, આ ફિલ્ડની અંદર આગળ વધવું છે, એક્ઝામ ક્લિયર કરવી છે અને ખેલ સહાયક કે વ્યાયામ શિક્ષક તરીકે એમને સરકારી નોકરી તરીકે લાગવું છે, તો એવા લોકો જ એની અંદર એ ગ્રુપની અંદર જોડાશે, જેથી કરી આપણે એમને જે પણ ગાઈડન્સ છે અથવા તો એમના કેટલાક પ્રશ્નો છે એને પણ આપણે લઈ શકીશું. જેથી કરી હવેથી ટેલિગ્રામ ચેનલની અંદર જ લિંક આવશે. તો આપણા વિડીયો સિરીઝને આગળ વધારવા વધારતા જોઈએ આજના વિડીયોની અંદર જ્ઞાનથી અભ્યાસને સશક્ત બનાવો. ચલો, જ્ઞાનથી અભ્યાસને છે એ સશક્ત બનાવવાનો છે.
ચાલો, તો પહેલો પ્રશ્ન છે કે કયા આસનમાં પગ અને હાથ મળે છે તેથી તેને પાદહસ્તાસન કહેવામાં આવે છે? હવે આ પ્રશ્નને ઉલટો કર્યો હોય કે એવું કયું આસન છે જેની અંદર પગ અને હાથ મળે છે? ખ્યાલ આવે છે? આની અંદર તો ખરેખર જવાબ આપવા આપવામાં આવેલો છે, તો પાદહસ્તાસન છે એ જવાબ આવે છે, એ આની અંદર આપી દીધો છે, પરંતુ પ્રશ્ન ઊંધો પૂછાઈ શકે છે. તો એની અંદરથી આપણે કોઈ પણ પ્રશ્નો આની અંદર આવે છે એને ઊંધા ચતા કરી અને એવી રીતે પણ તૈયારી કરી લેવી, વિકલ્પોનો પ્રશ્ન બનાવી અને કઈ રીતે પૂછાઈ શકે એની પણ સાથે સાથે તૈયારી કરતું જવું, જેથી કરી આપણી તૈયારી છે એ ખૂબ જ મજબૂત બને. પાદ હસ્તાસનની મૂળ સ્થિતિમાં નજર ક્યાં રાખવાની હોય છે? મૂળ સ્થિતિ કીધું છે, યાદ રાખજો. પાદ હસ્તાસન છે એની મૂળ સ્થિતિ કીધું છે. જે આસન કરવાની તૈયારી આપણે કરવાની હોય, આસન કરતા પહેલા મૂળ સ્થિતિને કહેવાય, ત્યારબાદ જ આસન કરવાની કરવાનું હોય છે, તો એને મૂળ સ્થિતિ કહેવાય. તો ત્યારે આપણી નજર, જો આની અંદર કન્ફ્યુઝ થવાની સંભાવના છે, આવો પ્રશ્ન પૂછાઈ જાય તો પાદ હસ્તાસનની મૂળ સ્થિતિમાં નજર ક્યાં રાખવાની હોય છે? તો નજર આકાશ તરફ રાખવાની હોય છે, સામેની તરફ રાખવાની હોય છે, જમીન તરફ કે બંધ આંખે? જવાબની અંદર આવશે સામેની તરફ, કારણ કે ઊભી સ્થિતિનું આસન છે, પગ પરનું આસન છે, તો સીધા ઊભા રહી અને નજર આપણી સામે રાખવાની હોય છે. તો આ પાદહસ્તાસનની મૂળ સ્થિતિ છે. ચાલો, એવી રીતે ત્રીજો પ્રશ્ન છે કે પાદહસ્તાસનમાં શ્વાસ ભરતા ભરતા હાથને કઈ દિશામાં લઈ જવાના હોય છે? હવે શ્વાસ ભરતા ભરતા જે મૂળ સ્થિતિ આપણે વાત કરી એની એના પછી શ્વાસ ભરતા ભરતા હાથને કઈ દિશામાં લઈ જવાના છે? પાછળની તરફ, નીચેની તરફ, આકાશની તરફ કે બાજુ પર? તો જવાબની અંદર આવે છે આકાશની તરફ. સ્થિતિ શું હોય છે કે શ્વાસ ભરતા ભરતા સૌથી પહેલા હાથને ઉપર લઈ જવાના હોય છે અને ત્યારબાદ શ્વાસ છોડતા છોડતા નીચે નમવાનું હોય છે. આ પાદહસ્તાસનની સ્થિતિ છે, જે એનું સ્ટેપ પ્રમાણે આસનો કરવાના હોય છે. આપણને આસન વિશે ખ્યાલ હોય પરંતુ એને કઈ રીતે કરવાનું હોય છે એ ખ્યાલ ના હોય તો પણ આ પ્રશ્નો છે, આવા પ્રશ્નો અમુક પૂછાઈ જતા હોય છે જે ખોટા કરી બેસતા હોઈએ છીએ. ત્યારબાદનો ચોથો પ્રશ્ન છે, પાદહસ્તાસન કરતી વખતે હથેળીઓ ક્યાં ગોઠવવામાં આવે? પાદહસ્તાસનની ક્રિયા થઈ ગઈ તો ત્યારે હથેળી છે એને ક્યાં ગોઠવવાની હોય છે? ઘૂંટણ પર ગોઠવવાની છે, કમર પર ગોઠવવાની છે, પગની પાનીની બાજુમાં ગોઠવવાની છે કે માથા પર ગોઠવવાની છે? તો જે હથેળીઓ છે પગની પાનીની બાજુમાં બિલકુલ નીચે ગોઠવવાની હોય છે. આવી રીતે પાદહસ્તાસનની સ્થિતિ છે. અહીંયા આછું ચિત્ર છે, જો દેખાતું હોય તો ખ્યાલ આવશે તમને.
ચાલો, પાંચમો પ્રશ્ન છે ત્યાર પછી કે પાદ હસ્તાસનની પૂર્ણ સ્થિતિમાં કપાળ ક્યાં અડાડવાનું હોય છે? પૂર્ણ સ્થિતિ એટલે પાદ હસ્તાસનની મૂળ સ્થિતિમાંથી જે શરૂઆતની સ્થિતિ હતી એ એના પછી આખું આસન છે એ ક્રિએટ કરી લીધું છે, એની સ્થિતિમાં આવી ગયા છીએ, તો ત્યારે કપાળ છે એ ક્યાં અડાડવાનું છે? જમીન પર અડાડી દેવાનું છે, હથેળી પર અડાડવાનું છે, ઘૂંટણ પર અડાડવાનું છે કે છાતી પર? તો છાતી તો ઉપર આવશે, તો એની ઉપર તો આવશે નહીં. તો જવાબ આવશે ઘૂંટણ પર અડાડવાનું. માથું ઘૂંટણને અડાડવાની કોશિશ કરવાની છે. જેવી રીતે તમે પશ્ચિમોત્તાનાસન કરો છો એવી જ રીતે ઊભી સ્થિતિની અંદર પાદહસ્તાસન કરવામાં આવે છે. થોડોક ડિફરન્સ હોય છે, પરંતુ એવી રીતે એનું માથું છે એ ઢીચણે અડાડવાનું હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ છે કે પેટની અથવા હર્નિયાની તકલીફ હોય તેમણે કયું આસન કરતા પહેલા માર્ગદર્શન લેવું જોઈએ? પેટની અને હર્નિયાની તકલીફ હોય તો તેમને કયું આસન કરતા પહેલા માર્ગદર્શન લેવું જોઈએ? શવાસન, Padhastasana, ભદ્રાસન કે સુખાસન? તો જવાબની અંદર આવે છે પાદહસ્તાસન. શું આવે છે? પાદહસ્તાસન કરતા પહેલા આ જે બે બીમારીઓ હોય તો એને બે તકલીફો હોય એને પહેલા માર્ગદર્શનની સલાહ લેવી, ત્યારબાદ આસન કરવું, નહીતર ફાયદા કરતા ગેરફાયદા વધી જતા હોય છે. સાતમો પ્રશ્ન છે કે પાદહસ્તાસનની પાદહસ્તાસનથી કયા અંગોનો અંગોના સ્નાયુઓ મજબૂત અને બળવાન બને છે? હાથના, ગરદનના, પગની માંસપેશીઓ કે આંગળીઓ? તો પાદહસ્તાસન કરવાથી સૌથી વધારે કઈ માંસપેશીઓ ઉપર અસર થાય છે? તો પગની માંસપેશીઓ ઉપર અસર થતી હોય છે. બીજી બધી હાથની છે, ગરદનની છે, થોડા થોડા અંશે એનું પણ એને પણ કસરત મળતી હોય છે, પરંતુ સૌથી વધારે બેસ્ટ ઓપ્શન છે એને આપણે સિલેક્ટ કરવાનો છે. આઠમો પ્રશ્ન છે, પાદહસ્તાસન કરવાથી કઈ ગ્રંથિઓની કાર્યક્ષમતા વધે છે? હવે ગ્રંથિઓની વાત આવી છે તો કઈ એવી ગ્રંથિઓ છે જેની કાર્યક્ષમતા પાદહસ્તાસનથી વધે છે? જઠરની ગ્રંથિ, જઠરની તો કોઈ પ્રકારની ગ્રંથિ આવતી નથી. જ્ઞાન તંતુઓ, સ્વાદુપિંડની કે લાળ ગ્રંથિની? તો જવાબની અંદર આવે છે જ્ઞાન તંતુઓની, કારણ કે નીચેની તરફ ઝૂકવાનું હોય છે, જેથી કરી બ્લડ સર્ક્યુલેશન છે એ મગજના ભાગે, માથાના ભાગે કે હેડના ભાગે ઝડપી બનતું હોય છે, જેના લીધે આ જ્ઞાન તંતુઓ છે એ પણ સક્રિય થતા હોય છે, એને પણ ફાયદો થતો હોય છે, કાર્યક્ષમતા એની વધતી હોય છે. ચાલો, ત્યારબાદ પ્રશ્ન નંબર નવ છે ભદ્ર એટલે શું? પ્રશ્ન શું આવ્યો છે? ભદ્ર એટલે શું ભાઈ? ભદ્ર એટલે શું? મંગળ અથવા કલ્યાણ, શાંતિ, શક્તિ કે સ્થિરતા? જવાબની અંદર ભદ્ર એટલે મંગળ અથવા તો કલ્યાણ પણ એને કહી શકાય. મંગળ અને કલ્યાણ બંને પર્યાયવાચી શબ્દો છે. ભદ્ર. ચાલો, ત્યારબાદ દસમો પ્રશ્ન છે. દસમો પ્રશ્ન છે કે ભદ્રાસનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ભદ્રાસનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? વીરાસન કહેવામાં આવે છે, મંગળપ્રદ આસન કહેવામાં આવે છે, શાંતિ આસન કહેવામાં આવે છે કે મુક્તાસન કહેવામાં આવે છે? તો આની પહેલાના ઓપ્શનની અંદર જોયું કે મંગળ અથવા તો હા મંગળપ્રદ આસન છે એ ભદ્રાસનને કહેવામાં આવે છે. ચાલો, ત્યારબાદ અગિયારમો પ્રશ્ન છે. અગિયારમો પ્રશ્ન છે કે ભદ્રાસનમાં બંને પગના પંજાને જોડીને, બંને પગના જોડીને બે વખત આપ્યું છે, કોની નજીક લાવવાના હોય છે? તો ભદ્રાસનમાં બંને પગના પંજાને જોડીને કોની નજીક લાવવાના હોય છે? કોની નજીક લાવવાના હોય છે? તો ઘૂંટણની નજીક લાવવાના હોય છે, નાભીની નજીક લાવવાના હોય છે, શિવની સ્થાન એટલે કે ગુદા અથવા મૂત્રમાર્ગ વચ્ચે લાવવાના હોય છે કે કમરની બાજુમાં? તો જવાબ આવે છે સી, શિવનીનું સ્થાન જે છે આપણા શરીરની અંદર. પ્રશ્ન એમ પણ પૂછાય કે આપણા શરીરની અંદર શિવનીનું સ્થાન ક્યાં આવેલું છે? તો ગુદા દ્વાર જે છે અને મૂત્ર માર્ગની વચ્ચેનો જે ભાગ છે, વચ્ચેનો જે ગેપ છે એને શિવની કહેવામાં આવે છે. શું કહેવાય? શિવનની અથવા શિવની અથવા શિવનની જે સ્થાન છે એને કહેવામાં આવે છે. તો બંને પગ છે ભદ્રાસનની અંદર, બંને પગ ત્યાં શિવની શિવનની સ્થિતિ છે, જગ્યા છે ત્યાં લાવવાના હોય છે. ત્યારબાદ બારમો પ્રશ્ન છે. બારમો પ્રશ્ન, ભદ્રાસનમાં શરીર કેવું રાખવું જોઈએ? ટટ્ટાર રાખવું જોઈએ, થોડું નમેલું, ઢીલું કે પાછળ ઝૂકેલું? તો ભદ્રાસનની અંદર શરીર જે છે એ બિલકુલ ટટ્ટાર રાખવું જોઈએ. યાદ રાખવાનું, ભદ્રાસન આસન કેવું છે એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. જો એ આસનની સ્થિતિ ખ્યાલ હશે તો ઘણા બધા પ્રશ્નો છે એ પણ આપણને આવડી જતા હોય છે. ત્યારબાદનો તેરમો પ્રશ્ન છે કે કયા આસનથી સંકલ્પ બળ વધે છે? શું વધે છે? સંકલ્પ બળ વધે છે એ અને બુદ્ધિ તીક્ષ્ણ બને છે. કયું આસન કરવું જોઈએ? શવાસન કરવું જોઈએ, Padhastasana કરવું જોઈએ, ભદ્રાસન કે ચક્રાસન? તો જવાબની અંદર આવે છે ભદ્રાસન. અત્યારે ભદ્રાસન આસનની વાત ચાલી રહી છે તો અત્યારે આ પ્રશ્ન છે એ આપણને ઝડપથી આવડી જતો હોય છે. પરંતુ પરીક્ષાની અંદર વારંવાર હું કહું છું કે પરીક્ષાની અંદર આપણને મુશ્કેલી અનુભવાતી હોય છે. અત્યારે બિલકુલ પ્રશ્ન છે એ ઈઝી લાગતો હોય છે, પરંતુ પરીક્ષાની અંદર આપણે એનો જવાબ આપી શકતા નથી. ચૌદમો પ્રશ્ન છે, ભદ્રાસન કયા રોગોના ઉપચાર માટે અસરકારક છે? હવે કયા રોગો છે જેના ઉપચાર માટે ભદ્રાસન છે એ ખૂબ જ ઉપચાર ઉપચારાત્મક છે? તો ડાયાબિટીસ, તાવ, તરલ મસા કે આંખના રોગો? તો ભદ્રાસન જે છે એ તરલ મસા મસા છે એના લીધે, કારણ કે શિવના ભાગે આપણે પગ છે એને ખેંચી અને એની એડીઓ રાખવાની હોય છે અને બિલકુલ એની કસરતો મળતી હોય છે, તો તરલ મસા જે હોય છે એના ઉપચાર માટે ખૂબ જ ઉપયોગી આસન છે ભદ્રાસન. ત્યારબાદ પંદરમો પ્રશ્ન છે કે ક્ષય, હૃદયરોગ અને અનિદ્રા જેવા અસંખ્ય રોગોમાં કયું આસન લાભદાયી છે? જેને ક્ષય એટલે કે ટીબી હોય, હૃદય રોગ હોય, અનિદ્રા રહેતી હોય જેવા અસંખ્ય રોગોમાં કયું આસન છે એ ખૂબ જ લાભદાયી રહેતું હોય છે? એવું કયું આસન છે? ભદ્રાસન છે, તાડાસન છે, પર્વતાસન છે કે વજ્રાસન છે? કે વજ્રાસન છે? તો જવાબની અંદર આવે છે ભદ્રાસન. જવાબની અંદર આવે છે ભદ્રાસન. હૃદય રોગ, ક્ષય હોય કે અનિદ્રા હોય, દરેક રોગોની અંદર જેને એ રોગ છે, એવો રોગ છે તે ભદ્રાસન કરી શકે છે. ભદ્રાસન એક વખત કરે એ રોગ છે એ મટતો નથી. કોઈ પણ આસન છે એનો નિયમિત અભ્યાસ કરવો જોઈએ, એ આપ સૌને ખ્યાલ જ છે, કારણ કે તમે પણ શારીરિક શિક્ષણ સાથે જોડાણેલા છો. ચાલો, તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. હવેથી લગભગ સિરીઝ, વિડીયો સિરીઝ છે એની અંદર વિઘ્ન નહીં આવે, એટલે આજના વિડીયોની અંદર બસ આટલું જ. જોડાયેલા રહેજો ચેનલની અંદર. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક જરૂર કરી દેજો. જે કોઈ પણ તૈયારી કરે છે શારીરિક શિક્ષણ વિષયની, શારીરિક શિક્ષણની એક્ઝામની, તો એના સુધી આ વિડીયો છે એ મોકલજો. TAT હોય, SAT હોય કે કોઈ પણ બીજી શારીરિક શિક્ષણની એક્ઝામ હોય, શાળાની અંદરની શિક્ષક બનવા માંગતા હોય, પીટી શિક્ષક જેને કહેવાય છે, પીટીઆઈ ભરતી કહેવાય છે, તો એના માટેના કોઈ પણ તૈયારી કરતા હોય એના સુધી આ વિડીયો છે એને પહોંચાડી દેજો અને ટેલિગ્રામ ચેનલની અંદર ખાસ જોડાઈ જજો, કારણ કે હવે પછી વિડીયો એક પણ જગ્યાએ છે એ શેર કરવામાં આવશે નહીં, માત્ર ટેલિગ્રામ ચેનલની અંદર શેર કરવામાં આવશે. એ માધ્યમની અંદર જે લોકો તૈયારી કરે છે એની અંદર જોડાઈ જાય, એમાં જ માત્ર છે એ વિડીયો શેર કરવામાં આવશે. આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ. જોડાયેલા રહેજો, આ ચેનલની અંદર કંઈક નવું જાણવા મળશે.